મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે મળેલી કેબિનેટ બેઠકમાં થયેલ ચર્ચા સંદર્ભે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સરકારી અને ગ્રાન્ટ ઇન એડ શાળામાં આગામી ત્રણ મહિનામાં સાત હજાર પાંચસો જેટલા શિક્ષકોની કાયમી ભરતી કરાશે. રાજ્યની ગ્રાન્ટ ઇન એડ શાળાઓમાં ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરી પાસ ઉમેદવારોની યોગ્યતાના આધારે કસોટી પ્રમાણે કાયમી ભરતી કરાશે. તેમણે વધુમાં કહ્યું કે ટાટ વન અને ટાટ ટુની ઉમેદવારોની પણ ભરતી પ્રક્રિયા હાથ ટૂંક સમયમાં ધરવામાં આવશે.
પ્રમાણ કસોટી છે અને એ યોગ્યતા કસોટી પ્રમાણ પત્ર મેળવવાની અને લાયકાત પ્રાપ્ત કરવા માટેની પરીક્ષાઓ છે. અને આ પરીક્ષાઓની અંદર આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે નિર્ણય કર્યો છે, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં પંચોતેર પંચોતેરસો જેટલી નવી ભરતીઓની એમના અધ્યક્ષપણે અધિકારીઓ સાથે અને બંને અમારા શિક્ષણ મંત્રીઓ સાથે જે પરામર્શ થયો એ મુજબ પંચોતેરસો જેટલી ટાટ વન અને ટાટ ટુ આ બંનેની અંદર ભરતી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે અને આગામી ત્રણેક માસની અંદર આ ભરતી રાજ્ય સરકાર દ્વારા પૂરી કરવામાં આવશે. સાથે જે ટેટની વાત છે, ટેટ વન, ટેટ ટુ, આ બંનેની અંદર પણ યોગ્યતા કસોટી પ્રમાણ જે આપણે પરીક્ષાઓ લઈએ છીએ એની અને તેમજ ભરતીની આ બંને બાબતો ચર્ચા કરી અને એના માટેના નિયમો યોગ્ય કરી બનાવી અને આગામી સમયમાં પણ આ ભરતીઓ કરવાનો પણ સરકારે નિર્ણય કર્યો છે. અત્યારે જે નિર્ણય થયો છે એની જાણ આપ સૌને કરી રહ્યો છું. ભૂતકાળમાં જે નિર્ણયો થયા હશે એમાં કેટલી ભરતીઓ થઈ, કેટલી બાકી છે એ મારા ધ્યાનમાં નથી, પરંતુ એટલું ચોક્કસ કહીશ કે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં ખૂબ સંવેદનશીલ રીતે આ નિર્ણયોની ચર્ચા કરવામાં આવી છે. આ નિર્ણયની ચર્ચા સાથે પ્રથમ તો જે કહેવાય કે ઉચ્ચતર અને માધ્યમિક શિક્ષણની અંદર ભરતીઓ પહેલા કરવી, એ ભરતીઓ પહેલા કરવાનો નિર્ણય એટલા માટે કર્યો છે કે ઉપર ભરતી તમે કરો અને પછી નીચે બધી જો સાથે કરવામાં આવે તો નીચેવાળાને ઉપર જવાનો, ઉપરવાળાને નીચે જવાનો સ્કોપ મળી રહે, પરંતુ ઉપર જો ભરતી પહેલા કરી લીધી હોય તો નીચે એટલી કોમ્પિટિશન પણ ઓછી થાય અને માનો કે નીચેવાળા ઉપર જતા હોય તો નીચેની જગ્યાઓ ખાલી રહે ટેટ વન ટેટ ટુ ની. એના કારણે આપણે પહેલા ટાટની જે યોગ્યતા ધરાવતા જે પણ કોઈ આપણા કેન્ડિડેટ્સ છે એમને કામ આપવાનું આપણે નક્કી કર્યું છે, નોકરીઓ આપવાનું નક્કી કર્યું છે. આ જે ભરતી આ જે ભરતી થઈ રહી છે એમાં જ્ઞાન સહાયકને પણ આમાં જે ભરતી છે, ભરતીમાં ચોક્કસ એના મેરિટ પ્રમાણે એને પણ ચાન્સ મળવાનો છે. કાયમી ભરતી થાય છે એટલે અત્યારે જ જ્ઞાન સહાયકો ચાલુ છે. જો મેરિટમાં આવતા હોય તો એમની પણ એમાં ભરતી કરવામાં આવશે.
અત્યારે સાહેબ, અત્યારે શિક્ષકોની જગ્યા કેટલી ખાલી છે? જે સરકારી ને ગ્રાન્ટેડમાં આપણે કાયમી શિક્ષકોની ભરતી કરીએ, જૂન મહિના સુધીમાં કેટલા કેટલું છે? પ્રાથમિક અને
મને જણાવતા આનંદ થાય છે કે અત્યાર સુધી આપણે જે ભરતી કરી છે ગ્રાન્ટેડ અને સરકારી સ્કૂલોમાં એ અઢાર હજાર ત્રણસો બ્યાસી જેટલી છે અને પહેલી વખતે પંચોતેરસો જેટલી ભરતીઓ આપણે સાથે કરી છે. આટલી ભરતી ભૂતકાળમાં નહોતી થઈ, પરંતુ આ વખતે આનંદ છે કે પંચોતેરસો જેટલા એક સાથે ટાટ વન અને ટાટ ટુ એટલે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં આપણે ભરતી કરવા જઈ રહ્યા છીએ.